કે મંદિર મોટું હોય નાનું હોય પણ જો લગીન તમારી અંદર સાચી ભક્તિ નહી જાગે ત્યાં સુધી કોઈ દેવી શક્તિ કોઈ ભગવાન તમારી હોમ નહી જોવો નહી જોવો નહીં જોવો લખી રાખજો માય ફેમિલી તો અમે જઈ રહ્યા છીએ કુકાર મહેડીમાં દર્શન કરવા માટે તો બસ પણ મળી ગઈ અને અમે પહોંચી ગયા ખેડા ત્યારબાદ સવારનું કંઈ ખાધું નહોતું એટલે ચા પીધી UPB anh ấy Jason Bảy còn mới đi cả. Chào thân Bảy. Này anh. Tao anh. cái gì vậy? có vậy? đi cái vậy?

એ ભક્તિમાં તમારું મન લગાવવા માટેનું એક સાધન છે દીવો કરો તો મનની સ્થિરતા થાય અગરબત્તી કરો તો સારું વાતાવરણ સુગંધિત થાય કપૂરનું ધૂપ કરો તો સકારાત્મક ઉર્જાનો એક થાય નકારાત્મક ઉર્જા નાશ થાય જેથી તમારી મનમાં એકદમ પવિત્રતા આનંદ થાય થાય આમ શુદ્ધતા એટલે તમે જે તે પ્રાર્થના કરો તમારી માતાજી આગળ એ મનથી તમારી માતાના શરણ હુંથી એ તમારી અરજી પહોંચે એના માટે આ દીવા બધી ધૂપ ધૂમાડા જરૂર પડે કોઈને ખબર જ આવી પહેલી વાર ઓગર આવું તારું માતા વાત સાચી હવે તો પહેલી વાર જ હું આવું છે પણ ખરેખર ભક્તિ તમ દીવા બત્તી એ ભક્તિ નહીં એ સાધન જ છે હું તો કહું છું તમારું મન જો તૈયાર થઈ જ્યું 24 કલાક તમને તમારી માં નું સ્મરણ આયા કર તમારી માં ની જ યાદ આયા કર જો જો તો તમારી માં દેખાય મારા રોમ દેખાય એવી દ્રષ્ટિ થઈ જાય તમારું મન તૈયાર થઈ જાય ને એ દાડ 12 મહિને દીવો ના કરતા જાવ ભગવાન માતાજી રાજી રહેશે ફેલાણા ગઈડ્યા કરતા આવું આ તો તમે ચોખ્ખા દીવા ચોખ્ખા ગીના કરો છો તોય હોમું નહીં જોતી બોલ છેલ્લે તો એ માતાઓને મેણા મારવાના છ મહિના દીવા અખંડ કર્યા તો જઈ તું માતા કે તે દીવા જ કર્યા તો જ તે મારી ભક્તિ કરી ખાલી દીવા જ કર્યા ભક્તિ શું કરી ભક્તિ તો પ્રેમ કહેવાય રોજ કહું છું તમને આના વગર ચાલે નહીં બસ તમારી ચામુંડાને જોયા વગર તમારો દાળો ના જાય રાત ના જાય મહાકાળી જોયા વગર એનું નામ લીધા વગર તમને કઈ હું ના પડે એના દર્શન કર્યા વગર તમને કઈ ગમ નહીં દુનિયામાં ફરીને આવો ચાર ધામની યાત્રા કરીને આવો વાત સત્ય છે ચાર ધામની યાત્રા જેણે કરી હશે ને પૂછી લેજો ચાર ધામની યાત્રા કરીને આવો માણસ ફરી ફરીને આખો અઠવાડિયું દાસ દસ દાળા પંદર દાળા સુધી પણ છેલ્લે દસ દાડે પંદર દાડે ઘેર આવો ને અને ઉમરો જેવો આમ ચડન એટલે કે હાસ થાય કે નહીં ચાર ધોમ ની યાત્રામાં ચોય હાસ ના લાગી હાસ જેવો આમ ઉમરો ચડ્યો નહીં હાસ કે આ શું કોઠું તમે નહીં તમારી આત્મા ભૂલી જાય હાસ એમ તો હાસ તમારા ઘેર જ છે ચોય છે તમે હાસ તો બાર ખોરો અંબાજી ને પાવાગઢ ને દ્વારકા ને કાશી રામેશ્વર આ બધે તમે હાસ ખોરવા તા પછી ઘેરાઈ ને હાસ થાય એટલે હાસ ઘેરાઈ થતી હોય ને તો તમારી માં છે ને ઘેર દીવા બેઠેલી એના શરણમાં ને એના દીવા હોમે તમને હાસ લાગશે જગતના દુનિયાના મંદિરો નહીં લાગે આસુ કોટ ઉપર અને તમને હાથની જ ભૂખ છે એની અત્યારે તમને પૂછું કે તમને શેનું દુઃખ છે તો બોલો માણસ કઈ ના હાકે મારી મરજ નહીં ખબર હારું હું ચમ આવું છું તારા પારે નહીં ખબર હોય ઘણા નહીં ખબર હોય તો કહે છે કે મારી પૈસાની બહુ તકલીફ પડે અમુક કે અમાર મારી અમારા ઘરમાં બહુ બીમારીઓ બહુ રહે છે મારી અમારો છોકરો અમારું કયો માનતો નહીં મારી અમારા છોકરાને નોકરી સારી મળતી નહીં ગમે તે ગમે તે અરજો કઈ લઈને આવો બરોબર પણ હું આઈ અહીં પૂછું કે બોલ દીકરા શું દુઃખ છે તો ભૂલી જાય અને મારી ચમ આવ્યો ખબર જ નહીં અમુક લોકોને તો કેમ ભુવાઓ જોડે ફરજ એ જ નહીં ખબર હોતી પણ બસ પેલા જાય છે જાઓ પેલો આમ કરો છે કરો પણ હું એવું કરું તમે અંતર આત્મા જોખો તો ખરા અંતર જુઓ તો ખરા અંદર એ તમારે શેની ભૂખ છે તો કે કે મારી પૈસા આવી જાય તમે સુખી કોઈ કે સારું શરીર તંદુરસ્ત રહ્યા તમે સુખી પોતપોતાનું સુખ અલગ અલગ હોય છે બધાને ખરખું ભાવતું બધા અલગ અલગ હોય પણ વિચાર કરો તમને ભૂખ હોય ને મેં પહેલા એક પ્રવચનમાં કીધું હતું કે તમને ખરેખરમાં પૈસાની ભૂખ નહીં તમને કોઈ મોન સન્માનની ભૂખ નહીં તમને કોઈ પ્રત પ્રતિષ્ઠાની ભૂખ નહીં તમને કોઈ ગાડી બંગલાની ભૂખ નહીં તમને કોઈ ઝવેરાત ઘરેણાની ભૂખ નહીં પણ જે વસ્તુ એની ભૂખ તમે મોનો છો ધારો કે પૈસાને તમે મોનતા હોય કે મારા પૈસા આવી જાય તો હું સુખી થઈ જાઉં તો પૈસા આવવાથી જ માણસ સુખી થતો પૈસા આવવાથી એની જોડે આવે પછી એ પૈસા જોઈ એ આનંદિત થાય ને એ આનંદની એનો ભૂખ હોય છે હું શું કહું છું ખબર પડે છે એ કરોડો રૂપિયા એંસી વર્ષનો જ ડોહો હોય કહો એંસી વર્ષ હું તો કહો હો વર્ષ તો દાખ લો આનું ઓહ મારી વાતો બહુ ઊંડાણની ઝીણી હોય પણ શીખામણ સારી મળશે આમ કોઈ સો વરસનો ડોહો હોય અને છેલ્લે મરતા ઘડીએ ઘડીઓ ગણતો હોય ટાઈમ ગણતો હોય વેળા ગણતો હોય કાં ચારે હવે બધા કીધું હોય કે આવજો જતો હવે હું જઉં છું હાચવ છું એકબીજાને ફલાણ ઢેંકણો બધા મહેમાન બેમાન ખબર કાઢવા આવી જાય છેલ્લે અને એવા છેલ્લે છેલ્લે ટાઈમે છે ને એ દાદો એ તમારો વડીલ ખાટલામાં પડ્યો હોય

પણ પૈસા આયા ખાલી એને હોભરી તો એના આનંદ થયો ખાસ પૈસા આયા પૈસા આયા પૈસા આયા એટલે ખરેખર માં પૈસા ભૂખ નહીં એ પૈસા આવવાથી એના જે આનંદ થયો ને એ આનંદનો ભૂખ્યો હોય મોણસ હું મેલડી આવું ભૂખ આનંદ ની જ હોય તમને મોન સન્માન જોતું નહીં મોન સન્માનની કોઈ ભૂખ નહીં કોઈ આવકાર વાગ્યો નહીં સોનું પહેર્યું તો સોનું પહેરવાથી આનંદ આવે છતાંય સોનું અને બધા આજુબાજુ વાહ વાહ કરતા હોય હા હા જબરો સોના દાગીના ના એટલે લોકો વાહ કરતા હોય ને એટલે તમને એક આનંદ અનુભવ